નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર ચાર પુરવઠામાં લેક્ચર નંબર ત્રણની વાત કરીશું. લેક્ચર નંબર ત્રણમાં પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહ સમજાવવો. આગળના લેક્ચરની અંદર આપણે જોઈ ગયા કે પુરવઠાનો નિયમ અનુસૂચિ અને આકૃતિ સહ સમજાવવો. પુરવઠાના નિયમમાં જો આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે વસ્તુની કિંમતમાં વધારો થાય તો તેનો પુરવઠો કેવો થાય છે? વધે છે. અને જો વસ્તુની કિંમતમાં શું થાય? ઘટાડો થાય તો તેના પુરવઠામાં ઘટાડો થતો જોવા મળે છે. હવે પુરવઠાનું વિસ્તરણ અને પુરવઠાનું સંકોચન આકૃતિ સહ સમજાવવો. પહેલાં પુરવઠાનું વિસ્તરણ અને પુરવઠાનું સંકોચન એટલે શું? વસ્તુના પુરવઠાને અસર કરતા મુખ્ય કેટલા પરિબળો? બે પરિબળો. એક તો કે વસ્તુની કિંમત અને બીજું કિંમત સિવાયના કેવા પરિબળો? યથ અન્ય પરિબળો. હવે જો અન્ય પરિબળો કેવા રહે? યથાવત રહે. યથાવત એટલે કે સ્થિર ધારી લેવામાં આવે. અને વસ્તુની કિંમતમાં શું થાય? વધારો થાય તો તેના પુરવઠાનું શું થાય છે? વિસ્તરણ થાય છે. અને જો વસ્તુની કિંમતમાં શું થાય? ઘટાડો થાય તો તેના પુરવઠાનું શું થાય છે? સંકોચન થાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? જો અન્ય પરિબળો કેવા રહે? યથાવત. અને વસ્તુની કિંમત વધે તો તેનો પુરવઠો કેવો થાય છે? વધે છે. તેને પુરવઠાનું વિસ્તરણ કહે છે. અને વસ્તુની કિંમત ઘટતા તેનો પુરવઠો કેવો થાય છે? ઘટે છે. તેને પુરવઠાનું શું કહે છે? સંકોચન કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી એની અનુસૂચિની વાત કરીએ તો કે અનુસૂચિમાં બે વસ્તુ આપેલી છે. એક તો કે વસ્તુની કિંમત આપેલી છે. કિંમત હંમેશા શેમાં હોય? રૂપિયામાં. એટલે વસ્તુની કિંમત આપેલી છે. કિંમત હંમેશા શેમાં? રૂપિયામાં. અને બાજુમાં વસ્તુનો શું આપેલો છે? પુરવઠો. પુરવઠો હંમેશા એકમમાં હોય. રેડી? પુરવઠો હંમેશા શેમાં હોય? એકમમાં હોય. રેડી? વસ્તુની કિંમત આપેલી છે. કિંમત દસ રૂપિયા હતી તો પુરવઠો કેટલા એકમનો? દસ એકમનો. કિંમત વીસ રૂપિયા થઈ ગઈ, કિંમત વધી તો પુરવઠામાં શું થાય? વધારો. તો પુરવઠો કેટલા એકમનો થઈ ગયો? વીસ એકમનો. કિંમત વધીને કેટલા રૂપિયા થઈ ગઈ? ત્રીસ રૂપિયા. તો પુરવઠો વધીને કેટલા એકમનો થઈ ગયો? ત્રીસ એકમનો. હવે કિંમત વધીને કેટલા રૂપિયા થઈ ગઈ? ચાલીસ રૂપિયા. તો પુરવઠો કેટલા એકમનો થઈ ગયો? ચાલીસ એકમનો. અને કિંમત વધીને કેટલા રૂપિયા થાય? પચાસ રૂપિયા. તો પુરવઠો વધીને કેટલા એકમનો થાય? પચાસ એકમનો. આ અનુસૂચિ ઉપરથી શું દોરવાના આવશે? આકૃતિ બાજુમાં દોરેલી છે. આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે આકૃતિમાં બે ધરી હોય. આડી ધરી જેને આપણે ઓ એક્સ ધરી તરીકે ઓળખવામાં આવે છે અને ઊભી ધરી એને કઈ ધરી તરીકે? ઓ વાય તરીકે ઓળખવામાં આવે છે. આડી ધરી ઉપર વસ્તુનો શું આપેલો છે? પુરવઠો. શેમાં? એકમમાં.
અને ઊભી ધરી ઉપર વસ્તુની શું આપેલી છે? કિંમત. શેમાં દર્શાવેલી છે? રૂપિયામાં દર્શાવેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? આડી ધરી ઓ એક્સ ઉપર વસ્તુનો શું દર્શાવેલો છે? પુરવઠો. ઊભી ધરી ઓ વાય ઉપર વસ્તુની શું દર્શાવેલી છે? કિંમત. શેમાં દર્શાવેલી છે? રૂપિયામાં. જેવી પુરવઠાના નિયમની વ્યાખ્યા થતી અનુસૂચિની આકૃતિ, એવી જ પુરવઠાના વિસ્તરણ સંકોચનની આકૃતિ બનશે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? એટલે કે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે જ્યારે વસ્તુની કિંમત દસ રૂપિયા હોય એ કિંમત, ત્યારે એનો પુરવઠો કેટલા એકમનો હોય? દસ એકમનો હોય. અહીં આપી દીધું એક બિંદુ. કિંમત વધીને કેટલી થઈ ગઈ? વીસ રૂપિયા. પુરવઠો વધીને વીસ એકમનો. કયા બિંદુએ? બી બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. હવે કિંમત વધીને કેટલા રૂપિયા થઈ ગઈ? ત્રીસ રૂપિયા અહીંયા. તો પુરવઠો કેટલા એકમનો થઈ ગયો? ત્રીસ એકમનો. કયા બિંદુએ? સી બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. પાછી કિંમત વધીને ચાલીસ રૂપિયા, તો પુરવઠો વધીને કેટલા એકમનો? ચાલીસ એકમનો. ડી બિંદુએ દર્શાવેલ જોવા મળે છે. પાછી કિંમત વધીને કેટલા રૂપિયા? પચાસ રૂપિયા. તો પુરવઠો કેટલા એકમનો? પચાસ એકમનો. કયા બિંદુએ? ઈ બિંદુએ દર્શાવેલ જોવા મળે છે. હવે આ પાંચ બિંદુ છે એને જોડતી શું દોરી દેવામાં આવે? રેખા દોરી દેવામાં આવે. આને એસએસ રેખા એટલે કે સ્ટોક એટલે કે પુરવઠા રેખા તરીકે ઓળખવામાં આવે છે. એની ઉપર બિંદુ દર્શાવી દીધા, બિંદુ એ, બિંદુ બી, બિંદુ સી, બિંદુ ડી અને બિંદુ ઈ. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? હવે વાત કરીએ તો કે અનુસૂચિ, એના ઉપરથી આકૃતિ અને એના ઉપરથી શું આવશે? એની સમજૂતી. સમજૂતીનો પહેલાં જ મુદ્દાની વાત કરીએ તો કે આકૃતિમાં કઈ ધરી ઉપર? ઓએક્સ ધરી ઉપર વસ્તુનો શું દર્શાવેલો છે? પુરવઠો એકમમાં દર્શાવેલો જોવા મળે છે. સમજૂતીનો બીજો મુદ્દો, કઈ ધરી ઉપર? ઓ વાય ધરી ઉપર વસ્તુની શું કિંમત શેમાં દર્શાવેલી જોવા મળે છે? રૂપિયામાં દર્શાવેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીનો ત્રીજો મુદ્દો એટલે વચ્ચેનું લેવાનું વિસ્તરણ અને સંકોચન, એટલે એના બે ભાગ પાડવાના છે આપણે. એક તરફ વિસ્તરણ હશે ને બીજી તરફ શું હશે? સંકોચન હશે. આ મુદ્દો આપણે લઈ લઈએ પહેલાં કે જ્યારે કોઈ પણ વસ્તુની કિંમત કેટલા રૂપિયા હોય, અહીંયા કિંમત ત્રીસ રૂપિયા હોય, ત્યારે એનો પુરવઠો કેટલા એકમનો છે? ત્રીસ એકમનો છે. રેડી? પુરવઠો કેટલા એકમનો છે? ત્રીસ એકમનો છે. કયા બિંદુએ દર્શાવેલ છે? સી બિંદુએ દર્શાવેલ જોવા મળે છે. હવે કિંમત વધીને કિંમત વધીને કેટલા રૂપિયા થઈ જાય? ચાલીસ રૂપિયા. અહીંયા આવ્યા તો એનો પુરવઠો કેટલા એકમનો થાય? અહીંયા ચાલીસ એકમનો. દેખાય? કિંમત ચાલીસ રૂપિયા, પુરવઠો ચાલીસ એકમનો. કયા બિંદુએ દર્શાવેલ જોવા મળે છે? ડી બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. હવે પાછું કિંમત એટલે સુધી આવી ગયા આપણે, અહીંયા સુધી. કિંમત વધીને કેટલા રૂપિયા થઈ ગયા? પચાસ રૂપિયા. અહીંયા કિંમત પચાસ રૂપિયા.
તો પુરવઠો કેટલા એકમનો થાય છે? પચાસ એકમનો. કયા બિંદુએ? ઈ બિંદુએ દર્શાવેલ જોવા મળે છે. હજી પાછા ઉપર આવ્યા, એટલે કે જેમ જેમ વસ્તુની કિંમતમાં શું થાય છે? વધારો, તેમ તેમ વસ્તુના પુરવઠાનું શું થાય છે? વિસ્તરણ થતું જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? જેમ જેમ વસ્તુના પુરવઠ વસ્તુની કિંમતમાં શું થાય છે? વધારો થાય છે, તેમ તેમ તેના પુરવઠાનું શું થાય છે? વિસ્તરણ, એટલે કે વધારો થતો જોવા મળે છે. ખ્યાલ? વિસ્તરણ થતું જોવા મળે છે. હવે જે જ્યારે વસ્તુની કિંમત ત્રીસ રૂપિયા હતી, ખ્યાલ આવી જશે? જ્યારે વસ્તુની કિંમત કેટલા રૂપિયા હતી? ત્રીસ રૂપિયા હતી, ત્યારે તેનો પુરવઠો કેટલા એકમનો હતો? ત્રીસ એકમનો હતો. હવે કિંમત ઘટીને કેટલા રૂપિયા થઈ ગઈ? વીસ રૂપિયા. અહીં આવી ગયા. ત્યારે એનો પુરવઠો ઘટીને કેટલા એકમનો થાય છે? વીસ એકમનો. કયા બિંદુએ દર્શાવેલ છે? બી બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. પાછી કિંમત ઘટીને કેટલા રૂપિયા થઈ ગઈ? દસ રૂપિયા. અહીંયા આવી ગયા. તેનો પુરવઠો ઘટીને કેટલા એકમનો થઈ જાય છે? દસ એકમનો. કયા બિંદુએ દર્શાવેલ છે? એ બિંદુએ દર્શાવેલ જોવા મળે છે. એટલે કે જેમ જેમ વસ્તુની કિંમતમાં શું થાય છે? ઘટાડો થાય છે, તેમ તેમ તેના પુરવઠાનું શું થાય છે? સંકોચન થતું જોવા મળે છે. આમ પુરવઠાનું વિસ્તરણ અને પુરવઠાનું સંકોચન આ એક જ પુરવઠા રેખા દ્વારા જાણી શકાય છે. ખ્યાલ? જેમ જેમ આપણે વાત કરીએ તો કે પુરવઠા રેખા પોતાની જમણી તરફ ખસે છે, તેમ તેમ પુરવઠાનું શું થાય છે? વિસ્તરણ. આ જમણી બાજુ જાય છે, આમ એનું શું થાય છે? વિસ્તરણ. અને જેમ જેમ પુરવઠા રેખા પોતાની કઈ તરફ ખસે? ડાબી તરફ ખસે, તેમ તેમ તેનું સંકોચન થતું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ફરીથી જોઈ લે. નીચે આપણે વાત કરીએ તો કે સમજૂતીમાં, સમજૂતીની અંદર પહેલો જ મુદ્દો, આકૃતિમાં ઓ એક્સ ધરી ઉપર વસ્તુનો શું દર્શાવેલો છે? પુરવઠો. શેમાં દર્શાવેલો જોવા મળે છે? આપણે એકમમાં દર્શાવેલો જોવા મળે છે. બીજો મુદ્દો, ઓ વાય ધરી પર વસ્તુની શું દર્શાવેલી છે? કિંમત રૂપિયામાં દર્શાવેલી જોવા મળે છે. ત્રીજો મુદ્દો, વસ્તુની કિંમત કેટલા રૂપિયા હોય? ત્રીસ રૂપિયા. ત્યારે તેનો બજાર પુરવઠો કેટલા એકમનો હતો? ત્રીસ એકમનો. કયા બિંદુએ દર્શાવ્યું હતું? સી બિંદુએ. અહીંયા વસ્તુની કિંમત ત્રીસ રૂપિયા, પુરવઠો ત્રીસ એકમનો, સી બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. હવે કિંમત વધીને કેટલા રૂપિયા થઈ જાય? વસ્તુની કિંમત આપણે વાત કરીએ તો કે વધી અને ચાલીસ રૂપિયા થઈ જાય, ત્યારે તેનો બજાર પુરવઠો કેટલા એકમનો થાય? ચાલીસ એકમનો. ઉપરની તરફ જાય છે વિદ્યાર્થી મિત્રો. કયા બિંદુ દર્શાવેલ જોવા મળે છે? ડી બિંદુ. ઉપરની તરફ જાય છે. રેખા કઈ તરફ જાય છે? ઉપરની તરફ. હવે પાછી કિંમત વધીને કેટલા રૂપિયા થઈ ગઈ? પચાસ રૂપિયા. તો પુરવઠો કેટલા એકમનો? પચાસ એકમનો. કયા બિંદુએ? ઈ બિંદુએ જોવા મળે છે. ઉપરની તરફ જેમ જેમ પુરવઠા રેખા જાય તેમ તેનું શું થાય? વિસ્તરણ. એટલે કે કિંમત વધવાથી પુરવઠામાં શું થાય છે? વધારો. તેને પુરવઠાનું વિસ્તરણ કહે છે. ત્યાર પછી કે જ્યારે વસ્તુની કિંમત હવે પાછી કેવી થઈને ઘટીને ત્રીસ રૂપિયાથી ઘટીને કેટલા રૂપિયા થઈ ગઈ? વીસ રૂપિયા.
ત્યારે તેનો બજાર પુરવઠો કેટલા એકમનો થાય? વીસ એકમનો. એ કયા બિંદુએ? બી બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. પાછું ત્રીસ એકમથી ઘટી વીસ રૂપિયા સુધી આવી ગયો. કિંમત ત્રીસ રૂપિયાથી ઘટીને વીસ રૂપિયા સુધી આવી ગઈ. હવે ફરી પાછી વસ્તુની કિંમત ઘટીને કેટલા રૂપિયા થાય? દસ રૂપિયા થાય. ત્યારે તેનો બજાર પુરવઠો ઘટીને કેટલા એકમનો થાય છે? દસ એકમનો થાય છે. જે કયા બિંદુએ? એ બિંદુએ દર્શાવેલું જોવા મળે છે. એટલે કે જેમ જેમ વસ્તુની કિંમતમાં શું થાય? ઘટાડો, તેમ તેમ તેના પુરવઠામાં પણ શું થાય? ઘટાડો. તેને પુરવઠાનું શું કહે છે? સંકોચન કહે છે. ખ્યાલ આવી જશે? આમ પુરવઠાનું વિસ્તરણ અને પુરવઠાનું સંકોચન, પુરવઠાનું વિસ્તરણ અને પુરવઠાનું સંકોચન કેટલી પુરવઠા રેખા દ્વારા? એક જ પુરવઠા રેખા દ્વારા જાણી શકાય છે. એટલે કે જેમ જેમ આપણે વાત કરીએ તો કે પુરવઠા રેખા પોતાની જમણી તરફ ખસે તેમ તેનું શું થશે? વિસ્તરણ. અને પુરવઠા રેખા જેમ જેમ પોતાની ડાબી તરફ ખસે અહીંયા છે તેમ તેનું સંકોચન થતું જોવા મળે છે. આવડી જાય. ડાબી તરફ જાય તો એનું શું થાય? સંકોચન. અને જમણી તરફ થાય તેનું શું થાય છે? વિસ્તરણ થતું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? જે માંગનું વિસ્તરણ સંકોચન હતું એવું જ પુરવઠાનું વિસ્તરણ સંકોચન થતું જોવા મળે છે. નમસ્તે.